નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડદલા ગામના સ્મશાન અંગે ગ્રામજનોમાં આક્રોશ. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા વડદલા ગામના સ્મશાનને લઈને ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ સ્મશાનમાં લાઇટની કોઈ સુવિધા નથી. બ્લોક નાખવામાં આવ્યા છે, પરંતુ તે પણ તૂટી ગયા છે. મહાનગરપાલિકા દ્વારા લગાવવામાં આવતું નિઃશુલ્ક સેવાનું બોર્ડ પણ અહીં જોવા મળતું નથી. તે ઉપરાંત સ્મશાનમાં લાકડા સંગ્રહ માટે બનાવવામાં આવેલું ગોડાઉન કાયદેસર રીતે આરસીસીથી બાંધવામાં આવવું જોઈએ, પરંતુ તે પણ પૂર્ણ કરવામાં આવ્યું નથી. જ્યાં અંતિમ ક્રિયા માટે ડેડ બોડી મૂકવામાં આવે છે તે જગ્યાએ સ્ટેન્ડની સુવિધા ઉપલબ્ધ નથી. ગ્રામજનોનો વધુ એક મહત્વનો મુદ્દો એ છે કે સ્મશાન સુધી પહોંચવા માટેનો જે માર્ગ છે તે અત્યંત ખસ્તા હાલ છે. રસ્તા પર ખાડાઓ છે અને અસુવિધાનો અભાવ છે. ગ્રામજનોનો વારંવાર પોતાના વોર્ડના કોર્પોરેટરને રજૂઆત કરી ચૂક્યા છે, છતાં તેમની માંગણીઓ પર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી, જેના કારણે આજરોજ ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. લોકોની સ્પષ્ટ માંગણી છે કે તાત્કાલિક આધારે તમામ જરૂરી સુવિધાઓ ઊભી કરવામાં આવે, જેથી અંતિમ વિધિ માટે આવતા લોકોને મુશ્કેલી ન પડે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તમારો શું મુદ્દો છે?
અમારો મુદ્દો એક જ છે સ્મશાનનો ને રોડનો, કે અત્યારે તમે જુઓ છો સ્મશાન તો ચારેય બાજુ બ્લોક નાખ્યા છે, પણ પ્લેવર બ્લોકમાં પણ કેટલું કૌભાંડ થયું છે. તમે એક નજર નાખશો તો ચોફેર બ્લોક બેસી ગયેલા હશે. સ્મશાન ત્રણ ત્રણ છે, પણ ત્રણમાં ગોળી એક જ છે. એ પણ ગોળી અમારા પંચાયત વખતની આપેલી છે. એ ગોળી છે જે કોર્પોરેશનને આપવી જોઈએ, એ તો આવી જ નથી અત્યાર સુધી. રૂમ બનાવી છે લાકડા માટે, ચોફેર દિવાલો પાકી લીધી છે. ઉપર ખરેખર સ્લેબવાળું ધાબું હોવું જોઈએ, એની જગ્યાએ શેડ મારીને આપી દીધું, એમાં પણ કૌભાંડ કરેલું છે. લાઇટ, સ્ટ્રીટ લાઇટ ચોફેરે લગાવેલી છે, હોલેજન પણ લગાવી દીધા છે, પણ કનેક્શન આપ્યું નહીં. સાંજે આવો તો બિલકુલ અંધારું, કોઈ કનેક્શન. તો પછી મીટર લગાવવાનો મતલબ શું? તમારે જો દરેક સ્મશાનમાં જશો તો તમે પાણીની સુવિધા હોય છે. અમારા સ્મશાનમાં આવો, પાણીની એક પણ સુવિધા છે નહીં. હેડપંપ છે, એમાં પાણી પાઇપ જ નથી, તો પાણી કઈથી આવવાનું હતું? એક ટાંકી હોવી જોઈએ કે ના હોવી જોઈએ? સ્મશાન આ લોકોએ બનાવ્યું છે કોર્પોરેશન, નિઃશુલ્ક સેવાનું એક બોર્ડ પણ મારેલું નથી. તમે રસ્તો જોયો હશે, ઘૂંટણ ઘૂંટણ પાણી આમાં અંદર ડેડ બોડી લઈને આવીએ છીએ. આ રીતની અમારી ગામની પરિસ્થિતિ છે. કોર્પોરેટરોને કઈ કઈ થાક્યા, પણ કોઈની પણ આંખ ખુલતી અત્યાર સુધી નહીં. તો સારું છે કે આજુબાજુ ખેતરવાળા સારા છે કે જે સ્મશાને આવવાનો રસ્તો છે એ તો આવી જ નહીં શકતા, પણ ખેતરોવાળા સારા છે, તેમના ખેતરમાંથી બોડી લઈને આવવા દે. ખરેખર તો આમ તો ના જ આવવા દે કોઈ બોડી લઈને, પણ સારા છે, ગામવાળા છે ખેતરવાળા, તે આવવા દે છે બોડી લઈને. બાકી સ્મશાને આવવું જ કઈ રીતે એ ખબર ના પડે કોઈને.
આ કયા વોર્ડમાં લાગે છે તમારું?
આ અમારું વડદલા ગામ વોર્ડ નંબર 19માં લાગે છે.
કોર્પોરેટર કોણ છે?
કોર્પોરેટર ઘનશ્યામ પટેલ છે.
એમને તમે રજૂઆત કરી?
રજૂઆત કરી, ઘણી વાર રજૂઆત કરી.
તો એ હજુ નિરાકરણ નહીં?
તોય અમારા કામનું કોઈ નિરાકરણ આવ્યું જ નથી અત્યાર સુધી.
આગળ શું પગલાં ભરશો તમે?
આગળ પગલાં જોઈએ હવે. અત્યાર અમારી માંગ જે આ પ્રેસ દ્વારા કરી છે, જો ના થાય તો આગળ ઉપલા અધિકારીને જાણ કરીશું, કમિશનર સુધી પહોંચીશું. અમે ગામજનો સહિત બધા સાથે મળી ટ્રેક્ટરો લઈને કમિશનરની ઓફિસે જ જવાનું આવતો નક્કી કર્યું છે.
આપનો પરિચય?
મારું નામ કલ્પેશસિંહ ઉદેશી પરમાર.
ધન્યવાદ.
ધન્યવાદ.